જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં તો છો? અમે બી મજામાં છીએ. અને આજે જો સવારમાં વાગી ગયા છે સાડા આઠ અને આજે આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. અને સવારમાં તો આપણે થોડોક આ મમરાનો સેવડો છે અને થોડી દહીંની તીખારી કરી છે અને મરચાંની ચટણી અને આ મરચું તો પડ્યું હતું હાલનું એ જવા દેવી. અને આ ઘી બનાવતા વધ્યું હતું ને છેલ્લો આ વાટકીમાં ગાળ નાખ્યું હતું, રોટલી કરી નાખી છે, ચા બની ગઈ છે. અને કુંજભાઈ આસન પાથરો કેમ ઠાઢી લાગી નથી લાગતી?
ના. ના.
અને જો અહીંયા પપ્પા દીવાબત્તી કરીને હવે એ રીતે જમવા માટે આવી જાય છે. અને કુંજભાઈ જય શ્રી કૃષ્ણ કહી દે બેટા.
જય શ્રી કૃષ્ણ, તમે ખાવો હોય તો આવજો.
હા, મેં તે જ છે. અને હરિતાબેને બ્રશને એવું કરી લીધું છે. અને જો આપણે આ બાજુ સાસ બની રહી છે અને એના પપ્પા જો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હમ તો અને આજે આપણે થોડું ઘણું ઘરનું કામ બાકી છે, પણ પહેલાં જમી લેવી ને પછી ઘરનું કામ કરવી બધું. અને હરિતાબેન સીતારામ કહી દે બધાને બેટા.
સીતારામ બધાને, તમારે સવારમાં ખાવું હોય તો આવી જજો.
હા, તો હવે આપણે બધા ચા નાસ્તો ને એવું કરી લઈએ.
હું આવું.
તો વાગી ગયા છે અત્યારે સાડા અગિયાર અને ઘરનું કામ આપણે પતાવી દીધું છે બધું. ઘરનું બધું જ કામ આપણે થઈ ગયું છે અને છોકરાઓ સ્કૂલે જતા રહ્યા છે. તો જો ઘરની બધી સાફ સફાઈ અત્યારે આપણે થઈ ગઈ છે. અને સવારમાં બધી કોર એટલું કામ ભીડું હોય ને, એક છેલ્લા કપડાં ધોવાઈ રહ્યા મશીનમાં, કપડાં ધોવાઈ જાય ને પછી ડેલી પાસે બધી સાફ સફાઈ થાય. તો કપડાં ધોવામાં તો હજી અડધી કલાકની વાર રહેશે. તો આપણે છે ને જે આપણે આ કાલનું અધૂરું બ્લાઉઝ મૂક્યું હતું ને, હા, તો આપણે આ અધૂરું બ્લાઉઝ આપણે પૂરું કરી નાખીએ. તો આજે આપણે છે ને મગનું શાક બનાવવાનું છે, એટલે મગ બાફા મૂક્યા છે અને આ બાજુ lapsi બની રહી છે. હા, ક્યારેક ક્યારેક lapsi બનાવી, પીઝા ને ઢોસા બની જાય પણ lapsi જલ્દી ન બને. લ્યો, બધું રાંધતા શીખશો પણ lapsi શીખવી બહુ અગત્યની છે, કારણ કે લાપસીમાં પાણી વધઘટ થઈ થઈ જાય ને તો કાં તો લોંદો થઈ જાય ને કાં તો બળી જાય. આપણે આ મગનું શાક રેડી થઈ ગયું છે, તો ગેસ કરી દઈએ બાઈન, થોડા કાપેલા ધાણા નાખી દેવી. અને આ બાજુ lapsi થઈ ગઈ છે. જો એમાં આપણે થોડું ઘી નાખી દઈશું.
તો આપણે છે ને આ ઘીને સરસ રીતે મિક્સ કરી લઈશું અને મેં તેલ અને ઘીનું મોણ દીધું હતું. તો આપણે આ લાપસી બનીને રેડી થઈ ગઈ છે. કારણ કે હરિતાબેનને લાપસી અને મગનું શાક બહુ ભાવે.
લાપસી તો
હા, લાપસી અને દાળ કેવું બન્યું છે?
મસ્તીનું બન્યું છે.
બાપુ તો પપ્પા
જો આજ હરિતાબેનની ફેવરેટ વસ્તુ બની છે. કેમ બટા?
લાપસી.
હા, હરિતાને છે ને કઠોળો બહુ ભાવે, એમાંથી સૌથી પ્રિય છે ને મગનું શાક અને લાપસી.
એને લાપસી બહુ ભાવે.
તો જો તો આજે આપણે મગનું શાક અને લાપસી બનાવ્યું છે. જેને જેને જમવું હોય ત્યાં આવી જાજો. જો બધા જમવા માટે બેસી ગયા છીએ.
રામ રામ ને સીતારામ.
હમ
આપણે છે મકાઈનો રોટલો અને ભાજી બનાવી છે અને મરચું છે. મજા આવી જાય.
ભરેલા મરચાં, આજે ધોળી મકાઈ દળાવી હતી ને ત્યાં ધોળી મકાઈને રોટલા કર્યા. જો માંડ માંડ બનાવ્યા હો, બાર મહિને બનાવ્યા. કુંજભાઈ સીતારામ કહી દો અને સીધા બેસી જાઓ.
સીતારામ.
ખાઈ ખાઈને ધરાઈ ગયો. કુંજભાઈને ભૂખ લાગી હતી ને તે ક્યારના જમવા બેસી ગયા હતા. જો એને સ્પેશિયલ કળીનું શાક ડેલી બનાવી દેવાનું મારે જરી કમથું. તો હરિતાબેન છે ને આજ બોણી થયા હતા એટલે જમવા માટે ગયા હતા. હરિતાબેન જો જમીન આવી ગયા છે. સીતારામ કહી દે બટા બધાને.
સીતારામ બધાને.
તો આજે આપણે વાણુમાં મેથીની ભાજી છે અને ધોળી મકાઈના રોટલા, ખીચડી, ભરેલા મરચાં અને જેને જેને પણ જમવું હોય તે આવી જાઓ. અને જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.